નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. તો આગળ વાત કરી લઈએ મિત્રો, આજે 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનું તથા ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા જેની વાત કરીએ તો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, છેલ્લા 5 દિવસથી સોનાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. તો હાલ હમણાં 2 દિવસથી પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ જાણી લઈએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 744માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદી 7440માં વેચાઈ રહ્યું છે અને 1 કિલો ચાંદીના ભાવ છે 74,400 રૂપિયા. તો મિત્રો, વાત કરી લઈએ હવે 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5759 રૂપિયા, 10 ગ્રામ સોનું 57,590માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનું 5,75,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવની અંદર કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે, જ્યારે કાલે પણ 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો. વાત કરી લઈએ 24 કેરેટ સોનું, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6283 રૂપિયા, 10 ગ્રામ સોનું 62,830માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,28,300 રૂપિયા. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો.